2.41 કરોડથી પણ વધુ રૂપિયાના ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો લઈ અનાજના ગોડાઉન બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપીની 8 વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ અનાજની ઠગાઈ રાજસ્થાનમાં કરી હતી અને સુરતમાં તેની ધરપકડ કરવામાં આવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે કનુભાઈ ઉર્ફે સુનિલની ધરપકડ કરી છે. આરોપી પોતાના બે સાગરીતો સાથે 1 મે વર્ષ 2014ના રોજ રાજસ્થાનના કોટા અનંતપુરા ખાતે આવેલ દુકાન નંબર 245માં અનાજ કરિયાણાનો હોલસેલનો ધંધો સુનિલ જૈન સાથે કરતો હતો. તેઓ અમદાવાદ નવા નરોડા દાસ્તાન ફાર્મ હાઉસ ખાતે અલગ અલગ ફાર્મના નામથી આશરે 14 દુકાનો ભાડાથી ખોલી હતી. આટલું જ નહીં, અનાજ કરિયાણાનો વેપાર કરતો હોવાનું જણાવી પોતે મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી હતી. ફરિયાદી વેપારીનો ભરોસો આરોપીએ કેળવી તારીખ 3 એપ્રિલ 2017થી 14 જુલાઈ 2017 દરમિયાન ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રકોમાં ઘઉં, ચોખા અને ચણાનું આશરે 13,353 કિલોનો જથ્થો લઈ અનાજના ગોડાઉન બંધ કરી નાસી ગયા હતા. આ અનાજના જથ્થાની કિંમત 2.41 કરોડ રૂપિયા હતી. વોન્ટેડ આરોપીને પકડવા માટે કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આરોપી ઘણા સમયથી વોન્ટેડ હતો. આખરે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે અલગ અલગ રાજ્યોમાં જઈ અનાજનો વેપારી હોવાનું જણાવી થોડા સમય માટે જુદા જુદા શહેરોમાં ભાડેથી ગોડાઉન ખોલી મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો મંગાવી લેતો હતો. ત્યારબાદ રાતોરાત ગોડાઉન બંધ કરી નાખી અને ત્યાંથી ફરાર થઈ જતો હતો. પકડાયેલા આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં 11 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના શહેરો સામેલ છે. Bureau report, S24 news, Surat.